સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું. આજે તારીખ થઈ છે સત્યાવીસ અગિયાર બે હજાર પચીસને વાર થયો છે ગુરુવાર. કૃષિમંત્રીની જાહેરાત, દસ હજાર મળશે ખેડૂત દીઠ, લોન માફ, ડબલ પૈસા, Paknuksan Sahay જમા, એક ડિસેમ્બરથી નવા નિયમો લાગુ. પરેશ ગોસ્વામીની મોટી જાહેરાત, કૃષિમંત્રીએ કરી મોટી જાહેરાત. મગફળીની આવક છતાં સિંગતેલ મોંઘું દાટ, ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર સહાય યોજના, ગામડાઓને મોટી ખુશખબર. આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરવા જઈ રહ્યા છીએ, એટલા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો એક ડિસેમ્બરથી નવા નિયમો લાગુ. તો કયા નિયમો લાગુ થવાના છે એના વિશે વાત કરી લઈએ તો નવેમ્બર મહિનો હવે તેના અંતિમ દિવસોમાં છે. ડિસેમ્બરની શરૂઆત સાથે જ દેશમાં સામાન્ય માણસના ખિસ્સા અને રોજિંદા જીવનની અસર કરતા અનેક નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. નાણાં મંત્રાલય, અન્ય સરકારી વિભાગો દ્વારા કેટલાય મહત્વપૂર્ણ કામ માટે જે છે ત્રીસ નવ નવેમ્બરની ડેડલાઇન નક્કી કરવામાં આવી છે. જો તમે પેન્શનર છો અથવા કેન્દ્ર સરકારના કર્મચારી છો તો તમારે આ કામો તાત્કાલિક પૂર્ણ કરવા પડશે. વાત કરીએ આગળના સમાચારની તો પરેશ ગોસ્વામીની મોટી જાહેરાત. ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી જાહેરાત. જૂનાગઢમાં બાર દિવસનું જે છે અલ્ટિમેટ આપ્યા બાદ સરકાર દ્વારા કોઈ નિર્ણય ન લેવામાં આવ્યો તે મોટી જાહેરાત કિસાન સહકાર સમિતિ મિટિંગનું થયું હતું આયોજનમાં, જેમાં નવ નવ ડિસેમ્બર અને મંગળવારે ગાંધીનગરમાં મોટું આંદોલન થવા જે છે થવાની જાહેરાત કરવામાં આવી છે. સીએમ અને કૃષિમંત્રીના સીધા જ મળવાના છીએ. ગોસ્વામી કોઈ પણ પક્ષના નેતાઓને સ્ટેજ અને માઇક નહીં મળે. આ આંદોલન બિન રાજકીય આંદોલન રહેશે. વાત કરીએ આગળના સમાચારની તો કૃષિમંત્રીએ કરી મોટી જાહેરાત. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના પીએમએફબીવાયમાં બે નવા જોખમો ઉમેરવામાં આવે છે. પ્રથમ છે જંગલી પ્રાણીઓ દ્વારા પાકને નુકસાન, બીજું છે વધુ પડતા વરસાદ અથવા પાણી ભરાઈ જવાથી પાકને નુકસાન. આ બંને જોખમો હવે વીમા યોજના હેઠળ આવરી લેવામાં આવશે અને જે છે ખેડૂતોને તેનો લાભ ખરીફ બે હજાર છવ્વીસથી મળશે. સરકારના જણાવ્યા મુજબ જો હાથી, જંગલી ડુક્કર, નીલગાય, હરણ અથવા વાંદરો ખેડૂતોના વીમાકૃત પાકને નુકસાન પહોંચાડે છે તો ખેડૂતો વીમાનો દાવો કરી શકે છે. ખેડૂતો વીમા પ્રક્રિયાને ઝડપી બનાવવા માટે બોતેર કલાકની અંદર જ પાક વીમા એપ્લિકેશન પર જીઓ ટેગ કરેલા ફોટો સાથે નુકસાનીની માહિતી દાખલ કરવાની જરૂર પડશે. વાત કરીએ આગળના સમાચારની તો મગફળીની આવક છતાં સિંગતેલ મોંઘું દાટ. સૌરાષ્ટ્રમાં મગફળીનું પુષ્કળ આવક હોવા છતાં સિંગતેલના ભાવમાં ભારે વધારો નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં અહીંયા જે છે મગફળીની પુષ્કળ આવક આવી છે, તેમ છતાંય જે મગફળીનો ભાવ છે એ તો સામાન્ય રહ્યો છે અને જે સિંગતેલનો ભાવ છે એ મોંઘો દાટ થયો છે.
રાજકોટ સહિત બજારોમાં પંદર કિલોના ડબ્બાના ભાવમાં ચોવીસો પંદરથી વધીને છવ્વીસો પચીસ થયા છે, એટલે કે બસો દસ રૂપિયાનો ઉછાળો થયો છે. કમોસમી વરસાદને કારણે ગુણવત્તામાં ઘટાડાનું બહાનું અને વેપારી લોબીનો ભાવ વધારો જબરા જવાબદાર ગણાઈ રહ્યો છે. મગફળીના ભાવમાં પણ પ્રતિ મણ બસોનો વધારો થયો છે. ઓર્ગેનિક અને ધાણી સિંગતેલના ભાવ ત્રણ હજાર પ્રતિ ડબ્બા કિલોએ પહોંચ્યા છે. વાત કરીએ આગળના સમાચારની તો ખેડૂતોની સ્માર્ટફોન ખરીદી પર સહાય યોજના. ખેડૂતોની સ્માર્ટફોન ખરીદી પર કિંમતના જે છે ચાલીસ ટકા અથવા છ હજાર જે ઓછું હશે તે મુજબ સહાય મળશે. આ સહાય ફક્ત પંદર હજાર સુધીના સ્માર્ટફોન પર જ માન્ય રહેશે. ઉદાહરણ તરીકે સ્માર્ટફોનની જે કિંમત આઠ હજાર છે અને સહાય ત્રણ હજાર બસો અથવા ચાલીસ ટકા સ્માર્ટફોનની કિંમત સોળ હજાર, સહાય છ હજાર. મર્યાદા મુજબ લાભ મળવા માટે જરૂરી પુરાવા આધાર કાર્ડની નકલ, રદ કરેલ ચેક, બેંક પાસબુક, સ્માર્ટફોનનું મૂળ બિલ, જીએસટી નંબર સાથે ખેડૂતની જમીનનો દસ્તાવેજ, ખરીદેલ સ્માર્ટફોનનો ઈએમઆઈ નંબર અને આઠની નકલ આટલું જોશે. વાત કરીએ આજના અંતિમ સમાચારની તો ગામડાઓને મોટી ખુશખબર. ગુજરાતમાં ગ્રામ પંચાયતને રૂપિયા વીસની ફ્રી સાથે ચૌદ પ્રકારના જે છે પ્રમાણપત્રો જારી કરવાની સત્તા આપવામાં આવી છે, જેમાં આવકનો દાખલો, રેશન કાર્ડમાં ફેરફાર બાબતનો સમાવેશ કરાયો છે. સરકારની આ પહેલી ગ્રામીણ વિસ્તારો નાગરિકોને જે છે પ્રમાણપત્રો, દસ્તાવેજો વગેરે જેવી જે છે રોજિંદા સેવાઓ માટે તાલુકા, જિલ્લા કચેરી જવાની જરૂર નહીં પડે અને સાથે જ તેમનો સમય અને મુસાફરી ભાડું પણ બચશે. આ હેઠળ બસો અડતાલીસ તાલુકાની ચૌદ હજાર એકસો બાર ગ્રામ પંચાયતને આવરી લેવામાં આવી છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.